કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા 77માં પ્રજાસત્તાક પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી, જેમાં કરમસદ આણંદ મનપાના કમિશનર શ્રી મિલિંદ બાપનાએ ત્રિરંગો લહેરાવી નગરજનોને સંબોધિત કરી મનપાની રચનાના ટૂંકા ગાળામાં રાજ્ય સરકારના સહયોગથી વિવિધ વિકાસલક્ષી કામો માટે 280 કરોડ જેટલી માતબર રકમ ફાળવવામાં આવીને છેલ્લા એક વર્ષની સિદ્ધિઓને વર્ણવી હતી. આ 77માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં મહાનગરપાલિકાના નાયબ મ્યુનિસિપલ કમિશનર સર્વશ્રી નીલાક્ષ મકવાણા અને SK. Garwal, fire officer Shri SK. ગોર સહિત મનપાના અધિકારી, કર્મચારીઓ, વિદ્યાર્થીઓ, વડીલો અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ભગવત ભટ્ટ, આણંદ.